ના જીરા દાગીના ગયા તો કેસો કે ફોટા
સીધા જયા ના.
એક ગ્લાસ ઝેર બનાવો.
ટીએમસી માં આવી ગયું તે ગોમ.
ગોમ શહેર છે, કઈ સીટ ગોમ થોડી છે.
કાભા કાઢો, ડુચ્ચા કાઢો, આ પાડી.
પણ એ તો સલમાન તોય રહી ગયો.
નહીં લાગી.
અફઝલબેન સપોર્ટ કરો.
Hello guys, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi Couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા બ્લોગની સાથે. અને આજે જઈ રહ્યા છે બાર મેરેજમાં. કોના મેરેજ છે? મામાની છોકરીના મેરેજ છે. તો બધા જઈએ છીએ ત્યાં, બધા ભાઈઓ બધા મળીશું અને એન્જોય કરવાના છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ. બરાબર કુસુમબેન, રેડી? રેડી ને? ફટાફટ પહોંચો, બરાબર? અમે આવીએ છે. રાઈટ, તું એ રેડી ને? લેડો, ફટાફટ નીકળીએ, બરાબર? તો ગાઈઝ, હવે ફટાફટ અમે લોકો નીકળીશું. મોડું થઈ ગયું છે, પહોંચવાનું છે હજુ કલાક ગાંધીનગર જવાનું છે. કલાક દોઢ કલાકનો રસ્તો છે. પહોંચીશું ને પછી ત્યાં ગાડી મળીએ, એન્જોય કરીએ. તો ગાઈઝ, હમ આ ગયે थे શાદી में और લગ્નમાં અમારા સુજાનભાઈ, સોહેલભાઈ મળ્યા.
એ રફી કાકા અંદર છો.
ઉતાવળા થયા છે. और ये हमारे ભૂપેન્દ્રસિંહ પટેલ. ભૂપેન્દ્ર પરેશભાઈ, મજામાં?
બસ મજા મજા. કેમ છો ભાઈ?
મજામાં, બસ.
Welcome to Gandhinagar.
Thank you, thank you so much. Sajidbhai, star India યાદ કરતા હતા.
Yes bro, yes.
Guys, हम आए थे शादी में और हमको मिले मोहसिन जी. मोहसिन जी, મજામાં?
कर देंगे.
મજામાં?
उंगली कर देंगे.
मोहसिन जी को उंगली करने में काफी मजा आता है.
એક્ટિવા લઈ જવાનું.
શાહરુખ ખાન ને મળીને આવ્યા હતો. હે ઓય સોહિલ, આરો શાહરુખ ખાન ને મળીને આવ્યો. હ? ગમે તે બિહાર દે સીટમાં. ગીરની ફર્સ્ટ ક્લાસ ટ્રીપ કર્યા પછી ભાઈ આવી ગયા છે સાહિલભાઈ. થાક ઉતર્યો કે નહીં? હે
રેડી, બીજી ટ્રીપ, બીજી ટ્રીપ.
સાહિલ, આ પેન્ટ મેં લઈ લીધું.
બીજી ટ્રીપ માટે રેડી જ છે.
રેડી જ છું ને?
હા, રેડી જ છું.
તો આવું પેન્ટ મેં લઈ લીધું, સાઈડમાં મેલાઈ દીધું. મેં કહું, ભાઈ, પેન્ટ અચ્છા હે, સાઈડમાં રખ દો. કપડાં કેવા લાગે છે કે મસ્ત લાગે છે ને કપડાં? તો પછી યાર, આમ યુનિક સાહિલ લાગે છે.
મજા આવી.
મજામાં ભાઈ?
હવ, મજામાં.
શું ચાલે છે કે?
બસ શાંતિ.
તમે તો પેલું એ લઈને આવ્યા, શું કહેવાય? સાહિલ, શાંતિભાઈ?
બાર ઊભો છું.
રીવ, કોઈ કેવું છે?
ના ના, બસ.
બે શબ્દ કહી દે ને આપણી ઓડિયન્સ માટે, બે શબ્દ કોઈ કહી દે ને.
કોઈ નહીં યાર.
હા, કોક તો કહી દે યાર.
બસ રેડી, બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ તો બધું. મારા ભાઈનો ફટાકડાનો કોન્ટ્રાક્ટ આલ્યો છે. એ સોલ્યા, ફટાકડાનો કોન્ટ્રાક્ટ આલ્યો છે પણ એકે ફટાકડો ફૂટતો નહીં.
ફટાકડા હજુ વાર છે ફોડવાની, એક કલાકની વાર છે.
એવું છે?
બીજું?
બસ બસ, જલ્દી ફોડો. આમ લાગે કે ગનીભાઈ ઘેર વિવાહ છે.
ફોડીએ ફોડીએ ફોડીએ.
પરેશભાઈ?
ફોડીએ ફોડીએ.
કોક તો બોલો યાર.
ફોડીએ, ફટાકડા ફોડીએ.
બીજું કોઈ ભૂખ નહીં લાગી?
અફઝલબેન સપોર્ટ કરો. ફ્રીમાં પ્રમોશન. અફઝલબેન સપોર્ટ કરો. 1 મિલિયન વ્યૂઝ કરી નાખો એના.
હા. અને ભૂખ નહીં લાગી ભૂખ?
હાથ પગ ભાગી નાખો.
તહેવાર આવશે મજા.
ભાઈ મજામાં?
મજા મજા.
તમે યાર ફરવાના આવ્યા ને, કેટલી મજા આવી ખરેખર ફરવાની, બોલો.
હે બે દાવ કરી છે યાર.
શું દાવ કર્યો?
બધા ચા પછી જવાબ જ ના આવ્યો મને તો.
અલ્યા હું જવાબ ના આલ્યો, તમે આટલો ફોન કરીને બોલાયા.
એ તો પણ માણસ થઈ ગયા હતા. આસિફ તૈયાર થઈ ગયો એટલે પછી જવાબ જ ના આવ્યો. મેં હા પાડી દીધી એટલે.
ના ના, 5 જણ તો મારી શકતા હતા.
પણ ના સાહિલ, મારે એ પ્રોબ્લેમ નતો સલમાન તો જવાનો, પણ એ તો સલમાન તો એ રહી ગયો. આપણે બે બાજુ લટકી ગયો. પછી થઈ જાય એમ.
ઇમરાનભાઈ એટલી કેટલા ભાગમાં આવ્યા? ખાલી 1550 રૂપિયા ભાગમાં આવ્યા.
પૈસાનો સવાલ, પૈસા તો આટલો ઢગલો યાર, પૈસા સવાલ નહીં.
બતાવો તો.
હા, થોડા થોડા વેચી દો.
એ બધું ફ્રીમાં હતું રહેવા બેવાનું,
આવો પ્રોગ્રામ બનાવ.
કોઈ આવતું નહીં, બધા બધા પ્રોગ્રામ બનાવી હશે રિસોર્ટ વાળો ને.
ના ના, તૈયાર તૈયાર તૈયાર. પ્રોગ્રામ તો કરો.
गाइस अभी माहौल थोड़ा गर्म हो गया है। <laughs> क्या जा रहे हो? वहां पे खाना निकाला है, ખાવા કાઢ્યું.
કાઢ્યું હાજુ રહે છે.
ઓવર ખાવા કાઢ્યું. દવા લેવા જાઓ છો? સારું.
એ વિડીયો ઉતાર જલ્દી અફઝલ,
હા ભાભી મજામાં? ઈશલ how are you બેટા?
તારા માટે ગિફ્ટ લાવી જો.
Hi,
આવું છે.
thank you, thank you Parvezbhai. ખાવા કાઢ્યું યાર ફટાફટ. બસ એક બહુ થઈ ગયું, એક બહુ થઈ ગયું.
બે બે બે. અરે બે, આમાં છોકરી નહીં ખાતી.
સારું ચલો બે, thank you, બે વાર thank you, bye bye. Guys full setup હો ગયા હે ખાને કા. ઇમરાનભાઈ ભૂખ લાગી છે, બધી વસ્તુ બેસી જઈ છે, ખાલી આપણે જ બાકી છીએ. ફર્સ્ટ ક્લાસ સેટઅપ કરી દીધો છે અમારા રાયનભાઈ ઓલે. અને અહીંયા મસ્ત જો તમને જમવાનું બતાવો, આમ જોશો ને એટલે મોંમાં પાણી આવી જવાનું છે. મને તો ખાલી મેનુ સાંભળ્યું ને તારનું આમ મોંમાં પાણી આવી જતું.
જો અમારા નાનો છોકરો પાણી લઈને આવ્યો છે. સ્નેહન પાણી લઈને બોલ. બ્લોક બને છે, બ્લોક બને છે. અહીંયા બે જા, બોલ બોલ.
બોલ બોલ, ભૂખ લાગી છે?
ભૂખ લાગી છે તો શું ખાય?
જો ખાઈ
ગાભા કાઢો, ડુચ્ચા કાઢો, આ પાડી
ફર્સ્ટ ક્લાસ ભાઈ આવી ગયું છે. હવે ખાવાનું છે, બૂમ પડાવવાની છે.
જબ્બર ડુચ્ચા હીરો સ્ટેન્ડ બૂમ પડવાની છે.
જુઓ ખાલી મેનુ. ભાઈ હલવો છે, chicken chilli red, chicken chilli green, cutlet છે અને હલીમ છે, અને હજુ મેન કોર્સ બાકી છે. ઇમરાનભાઈ ચાલુ કરજો, એક ટેસ્ટ તો કરો તમે.
એક નંબર.
તમે
ગોમડિયા અમે શહેર ના, તમે અમારા જોડે સલાહ લાવો.
બોલો.
આખી જિંદગી દે ગમો
શહેર શહેર છે કઈ સીટ ગોમ થોડી છે. તો અમદાવાદમાં આવી ગયું, એમસીમાં આવી ગયું.
દે ગોમ ગોધીનગર જિલ્લો લાગે, કોઈ ખબર પડે છે?
હા હા હા, તો
એમસીમાં આવશે તો મહિના પછી, 2 મહિના પછી.
હા, પાડી નાખી. એમસી માં આવી ગયું દે ગોમ.
જીએમસી થોડું કે આમ લોચો થઈ ગયો.
AMC, Ahmedabad municipality corporation
municipality ગાંધીનગર જિલ્લો લાગે.
બે મહિના પછી આવવાનું છે.
લાગી ગયું લે અમદાવાદમાં.
ના લાગે.
અરે આવી ગયું અમારે આયુષ્માન બાયુષ્માન બધું બંધ થઈ જશે હવે જોજે.
હા,
બીપીએલ કાર્ડે બંધ થઈ જશે. આયુષ્માન નું લેવા દેવા,
લેગ પીસ તો આવી જશે.
તમારા મુખ્યમંત્રી કોણ છે?
આયુષ્માન ને શું લેવા દેવા?
મુખ્યમંત્રી
હર્ષ સંઘવી.
એ જ બને ને અત્યારે, નવું બને ને અત્યારે.
ખરેખર ઇવન મેનુના બધા સમાચાર એ રે ખબર તો ખરી એમના છે ને મેનુના સમાચાર મળી જાય છે, મેનુ જોઈને જાય છે ઇમરાનભાઈ, હે ને?
ખાવા માટે જ આવે છે પાર્ટી સ્પેશિયલ.
પુરાથી નેકરો ને સુજાને પહેલો ફોન કર્યો થાળ, એટલે આ બાજુ વારી દીધી, નકર સીધી નરોડા થઈને જ જવાની હતી.
ફીસ મંગાવું.
હા કિયાન, કેવો લાગે ચશ્મા બેટા? મસ્ત લાગે છે. આમ કર. હા, તું કોનો છોકરો છું? હે, કાકાનો. તાર ડોહાનું નામ શું છે? તાર ડોહો ચોસ? તાર ડોહો
પપ્પા કે ઇંગ્લિશમાં
કેવું કેવું બોલજે બોલજે. હા, બોલે બોલ ને બેટા.
મસ્ત લાગે.
બોલ, જોરથી બોલ, બોલ ને.
તો મોબાઈલ મોબાઈલમાં મળો તો કોક.
गाइस, हमारे समीर भाई की रिक्शा की डेकी टूट गई है, किसी ने चोरी करा है। અમે લોકો ભાઈ મેરેજમાં આવ્યા હતા અહીંયા અને મેરેજમાં 10થી 15 રિક્ષાના લોક તોડ નાખ્યા છે. બધી રિક્ષા. તમારે તોડ્યું છે? તોડ્યું છે? ખુલ્લું જ હતું, ખુલ્લું જ રખાય. કોઈ હોય ના ને તો ખુલ્લું જ રખાય. હે ગાઈસ, મેટર અનલોક हो चुकी है.
જયાય ના વસ્તુ.
ના ના, કોઈ ના નહીં ગયા, દાગીના તો કોઈ ના નહીં ગયા. माही, कल तुम क्या पहनोगे? बैग ही चले गया, चोरी हो गई. हाँ, सबकी रिक्शा की डेकी टूट गई, तुम्हारा बैग चले गया.
એ ના કરે એટલે.
ના એ ના લે, થાકી જાય બીજા છોકરો. તો સંબંધી લાગે છે આ ભાઈ. ચો જ્યો હે ને? હું તો પરવેજ ને
એમાં નોમિની ખબર ના ખબર છે ને?
જે તુસાનો મને ખબર.
મારું નામ શું છે?
આનો નામ આશીન, આનો ભાઈ.
મારું નામ શું છે?
શું છે?
ઝપક યાર, એને ફોડવાની કે છે પેલા ઈશકારો કરશે.
શું છે? શાંતિ રાખ થોડી વાર.
બોલ ભાઈ બન.
અર્જન વેલી.
આયરો આયરો, હું શું બોલ.
ફટાકડા લે છે, ફટાકડા લે.
રિંગ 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 ભાઈ, સોહેલ ચો આ બાજુ આઈ જા, બીજા સોહેલ જોડે.
તાર આપું ને.
આ દે ભાઈ, મેં માણસ એ જ છે.
મેન માણસ છે આ ભાઈ, ઘરનો માણસ છે.
કાર્યકર્તા.
કાર્યકર્તા.
બીજા.
તડી તડી તું બોલ.
ભાઈ, દારૂખાનાના કોન્ટ્રાક્ટ માટે કોન્ટેક્ટ કરો સોહિલભાઈ મંસૂરીનો.
દારૂ વેચવા માટે પણ.
તો મારા અમ્મી બધા થેલા ચેક કરો, પેલું સ્વેટર એ નતું જ્યું. મને ખબર ન કોમ બધું ઊંધો હોય.
એ ખુલ્લા રાખીને જ આવ્યો છે કાચ.
આ શું કે ફિંગરપ્રિન્ટ છે.
પેલો કે ફિંગરપ્રિન્ટ ચેક કરવા જવાનો, હું તારા બાપાએ પેલા હાથ અડાડ્યો હતો, હું ફિંગરપ્રિન્ટ.
અમાર તો ડેગી જ જતી રહી પેલી પોના મૂકવાની.
હા,
પોણાની સવા.
તોડી કાઢી આખી.
સરસ સરસ.
તમારું થયું.
કાકો કે ખબર દાગીના લખાવો કે દાગીના. મેં કાકા ફિંગરપ્રિન્ટ બધું ચેક કરે છે ને ઘેર આવશે કે ના ના કે આ તો ખાલી કહેતો હતો.
એ માની સોગન નહીં આલું. એ અત્યારે આલુ છો યાર, હટ. એ હસન તો મને મારશે.
આવો કાકા, આવો આવો યાર.
કર.
ગાઈસ, કેટલા ટાઈમે, લગભગ 2 વર્ષે આવો મોકો મળ્યો છે. તમે બધા ભાઈઓ જોડે ચા નાસ્તો કરવા માટે જઈ રહ્યા છીએ.
સંપૂર્ણ.
બધા પોતપોતાની લાઈફમાં બિઝી થઈ ગયા છે. અમારા બધા ભાઈઓ છે, છોકરો સંભાળો આમથી ઊંચા આવતા નહીં હમણાંથી. પહેલા એક ટાઈમ હતો કે બૈરું આમ જોડે આવે ને કે જા હું આવું છું, અને અત્યારે તો હે, અત્યારે તો છોકરોમાંથી ઊંચા જ નહીં આવતા.
એટલે વાઇપર તો મારા ઠોકી દે ગાડી તું.
બોલો, ઘણા ટાઈમે અમે ભાઈઓ ભેગા થયા છીએ અને બે ત્રણ ગાડીઓ લીધી છે અને જઈએ છીએ સંતોષભાઈની સોડા પીવા માટે.
ટાંચન ઠોકી ખાલી ભાઈએ તો માર પાસે.
બરાબર પછી મળીએ તો બીજી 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 પાર્ટીઓ પેલી બીજી ગાડીમાંથી તમને બતાવું આગળ.
બોલ. હા,
રોજ કેટલા ટાઈમે આ રીતે આપણો ભાઈઓ ભેગા થયા નહીં? 2 વર્ષ થયા છે ને લગભગ.
આપણા ફેમિલીમાં બહુ વર્ષ 2 વર્ષ પછી લગ્ન આવ્યા આવી રીતે.
હા, સમીરભાઈ સલામ આલેકુમ. તાજા તાજા ઉમરા કરીને આવ્યા છે. કે ઉભરણ ભૈયા વસીમ મારે ઉમરા કરવા જવાનો છે.
ટાંચન લવર અમાર પછી.
પછી જવાનું છે ને ઉમરા.
ઇન્શાઅલ્લાહ.
હા, શાબાશ, વાહ, આમીન.
તારી હા નામાં બહુ ફરક નહીં લાગતો.
અફઝલ આની યાર, ચમ શરમાવું છું? શરમાવું છું ચમ આટલો બધો?
સંતોષભાઈ,
મા ભાઈ ના ચડાવે, આ તો બ્લોગ છે.
મારું તું ચડાઈ દઉં યાર.
વિડીયોમાં આવે છે.
આમાં તો એટલો વાંધો ના આવે, આમાં એટલો વાંધો ના આવે.
બોલ હેડ.
બ્લોગ બહુ વાયરલ
હું જીતું તો અહીંયા સોડા પીવા આવ્યો તો.
અહીં હું સોડા પીવા આવ્યો ને, એટલે એક દાડો એક કપલ સોડા પીધું હતું, તો અમે બધા આયા સોડા પીવા.
હા
પછી મેં એમ કીધું કે એક આ સંતોષભાઈ ને જોરથી બોલ, એક ગ્લાસ ઝેર બનાવો.
હા,
પેલી છોકરીના હાથમાં ગ્લાસ જ પડી ગયો. એટલું બધું આવી
વિચારજો છે કે આ ભાઈ કેટલો કંટાળો છે એની જિંદગીથી, કે સીધો આઈને ઝેર માગે છે.
મારે ખુશ થઈ ગયા સંતોષભાઈ.
પૈસા નહીં લીધા સોડાના,
પેલી બિચારી ગ્લાસ પડી ગયો હાથમાંથી.
સોડાના પૈસા નહીં લીધા દિવસે.
ના, પૈસા તો એ મૂકતા જ નહીં.
અફઝલભાઈ, કેવું છે? લઝીઝ.
આજે આરીફજી
લજી
હજુ બ્રેક મારજો, હજુ લીંબુ આવશે, લીંબુ.
સોડા પીવાની મજા આવી છે ને? ચલો પીવો, સ્ટાર્ટ.
બે બંકર જો.
તાંચન ના બાંચન બધું ભેગું થઈ ગયું. હું તો તાંચાણું થતી રહેશે.
નાખ લે વસે, નાખવું પડે. અહીંયા અહીંયા.
લીંબુ વગર તો યાર શું મજા આવે?
માન બાળી જો બધી પથ્થર.
કોરી સોડા ઠૂકી એવું લાગે.
હજુ એના પછી ફુદીનો આવશે.
ના ના, ખોટી નહીં નાખો આજે. આજે પછી ઓવર થઈ જશે.
ઓવર થયા, કોક મરી જશે આમ કરે.
વાહ સમીરભાઈ, સલામ આલેકુમ.
પીવા દે ને કે.
મગન નાકમાં ચડી જાય.
મગજ પેલી બાજુ રે.
પી લ્યા, ઢોરાવી ના જુઓ.
અફઝલ મગર આ બાજુ આવ્યો રે.
પણ ઉભરાવાળી નહીં એમ ને.
એક બાજુ લગન ચાલી રહ્યા છે અને અમાર મોમા જુઓ. ગુડ મોર્નિંગ મોમા. ચમ આઈને હુઈ ગયા છો તમે? હા, ક્યાં છો? ગાઈઝ, રાતના વાગી ગયા છે 1:30 અને લગ્નમાં થાક્યા હતા અને અમારા બુનને ચડ્યા હતા ચક્કર, તો લઈને આવ્યા હોસ્પિટલ સિવિલ. પછી ત્યાંથી થોડું કપડાનું થોડું ચેન્જિંગ હતું, અમારે રોકાવાનું હતું બીજે અને નિખત એમને રોકાવાનું હતું બીજે, તો પછી કપડાં ટ્રાન્સફર કરી લીધા અને જઈએ છે પાછા સિવિલે.
પીજે શું તો કે.
સોહિલ, આપણે પેલું એ લેવા ચા લેવાની છે અયાન સાહેબોને ખબર છે ને, યાદ કરાવજો.
લઈ લે. અલે હાલે હું યાર એમ જો અલે આ
રાતના વાગ્યા છે 1:30 અને ભજીયા પાર્ટી ચાલુ કરી દીધી અમારા પરેશભાઈએ.
બનાવી.
પરેશ જેવા છે ભજીયા જેવા છે?
લઝીઝ.
લજીજ ને. મોઈન ભજીયા ખાધા કે નહીં ભાઈ?
મોઈન.
હા ખાધા, કેવા હતા?
હા ભાઈ.
એક નંબર.
એક નંબર ના. બસ તાર લજીજ.
એ નિશાદ ચાલે તો બેટા.
લઝીઝ.
હુઈ જો હવે, હેડો.
મોટાની ચિકન, મોટાનું હતું ને, મોટાનું હતું
વિડીયો કોલ કર્યા વગર ઊંઘી જાઓ.
કબાબ. કબાબ બહુ મસ્ત હતો.
ચો હેડો. જો ભાઈઓ મળ્યા છે બહુ દાડા પછી, એટલે બે હવાનું થાય છે આજે, બરાબર?
અલગ ટાઈપની બિરયાની આપણે જોઈએ છે એવી નહીં. આપણને આ પેલી જ ભાવે, મને તે મસાલાવાળી જ ભાવે છે.
આપણે તો આજ ભાવ હશે રેગ્યુલર
એટલે ઊંઘી જજો શાંતિથી.
રેગ્યુલર બપોર હતી એવી.
બાય, ખુદા હાફિઝ. વાહ આલમ બાપા વાહ. ઓ બાપા,
ઊંચો કર ફોન, ઊંચો કર ફોન, ઊંચો કર ફોન, ઊંચો કર.
બસ બસ બસ. રાતના 3 વાગે શું ઠોકો છો?
Ice cream.
Ice cream party રાતના 3 વાગે. ભાઈ thank you ભાઈ નિશાંત Scientist.
welcome.
હમણાં તો ટેન્ટ સિટી ઊભી કરી હતી પેલ બાજુ નિશાંતે. પછી શું કર્યું, તમારે ટેન્ટ વેચી માર્યા? રાતના 3 વાગે સમય ઊંઘ નહીં એ ભોણાવો.
એ અફઝલ યાર, અફઝલ,
નહીં.
હે
એ આ બાજુ
ચા પી લીધી ને તો મજા આવી.
ના ના બસ બસ. હે
ચા પી લીધી, ઊંઘ જતી રહી.
લાઈટ થઈ ગઈ, લાઈટ.
ઊંઘ જતી રહી છે.
ઊંઘ જતી રહી. બહુ દાડે લગ્ન આવ્યા છે નહીં, અમે એવું નહીં લાગતું હે ને? ઘણા ટાઈમે આવ્યા છે.
એક વર્ષ પછી આવ્યું લાગે.
હા, હવે કરોડમાં લગ્નો આવતા રહેશે પણ.
બહુ મજા આવી જશે.
હા,
રાતના 2-2 વાગ્યા ને 3-3 વાગ્યા ને ફર ફર. કેટલા વાગે છે? 3 વાગે.
3 વાગે.
3 વાગ્યા.
હા ભાઈ, સવારે ઉઠી જશો ખરા?
આરામથી.
કેટલા વાગે?
6, 8-6 વાગે ઉઠી.
શું વાત છે, હોજે 8-6 વાગે કે સવારે?
સવારે.
શું વાત છે. જુઓ ભાઈ, ગાંધીનગર કેવું લાગે છે આમ, આબુ જેવું થઈ ગયું છે ને. વાહ, ઓકે ભાઈ, 3 વાગ્યા છે ને ભાઈ, હવે નીકળ્યા છીએ ઘેર જવા માટે, બરાબર? તો ઘેર જઈને ઊંઘી જઈએ. આજનો દાડો આટલો જે પૂરો કરીએ છીએ, બરાબર? ગાઈઝ, આ બ્લોગમાં તમને ખરેખર મજા આવી હશે, I hope, આશા રાખું છું કે તમે લોકોએ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નહીં હોય, ના ના કરી દીધી હશે, મને વિશ્વાસ છે તમારા પર. ના કરી હોય તો ફટાફટ કરી નાખજો અને કોમેન્ટ કરજો ને આ બ્લોગને શેર કરજો, બરાબર? મળીએ ગાઈઝ કાલના બીજા દિવસમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, જય હિન્દ, જય ભારત.